નમસ્કાર મિત્રો, અમારી Man ni Shakti ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતના એક મહત્ત્વના તહેવાર અષાઢીબીજ વિશે. શું તમે જાણો છો કે અષાઢીબીજ માત્ર કેલેન્ડર પ્રમાણની બીજ નહીં, પણ વર્ષના અને કૃષિ જીવન માટે મહત્વપૂર્ણ દિવસ છે? ચાલો જાણીએ અષાઢીબીજ કેમ ઉજવાય છે, એની પાછળનો ઐતિહાસિક અને વૈજ્ઞાનિક કારણ શું છે અને આજે પણ તેનું મહત્ત્વ શું છે તેના વિશે જાણીએ. પ્રારંભ કરીએ ઇતિહાસથી. અષાઢની બીજ એટલે હિન્દુ પંચાંગના અષાઢ મહિનાની બીજ તિથિ. આ દિવસ વરસાદી ઋતુના આરંભનો પ્રતિનિધિત્વ કરે છે. પહેલાંના જમાનામાં જ્યારે મશીન ટેકનોલોજી ન હતી, ત્યારે લોકો કુદરતી ચિહ્નો પરથી વરસાદની આગાહી કરતા હતા. અને અષાઢીબીજ એ એવો દિવસ છે જ્યારે સૂર્યના સ્થિતિસ્થાપક પાત્રે અને નમીવાળું વાતાવરણ જોઈને ખેડૂતો અંદાજા લગાવતા કે હવે વરસાદ શરૂ થવાની શક્યતા છે. કૃષિ માટે મહત્વપૂર્ણ દિવસ. ગુજરાતમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાં અષાઢી બીજનો ખાસ મહિમા છે, કારણ કે આ વિસ્તાર વરસાદ માટે નિર્ભર છે. આ દિવસે ખેડૂતો વાદળોની દિશા, પવનનો વેગ અને વાર્તાની વિનાશ વગેરે જોઈને વિચાર કરે છે કે આ વર્ષે કેટલો વરસાદ પડશે. અષાઢીબીજ અને આશા. આ દિવસ ખેડૂતો માટે આશાનું પ્રતીક છે કે આ વર્ષે સારું જશે, પાક સારું ઉગશે અને પરિવાર ખુશ રહેશે. ધાર્મિક સંદર્ભ. આ દિવસ ભગવાન જગન્નાથના રથયાત્રા સાથે પણ જોડાયેલ છે. અયોધ્યા, જગન્નાથપુરી અને દ્વારકા જેવા પવિત્ર સ્થળો પર આ દિવસે ખૂબ જ ભક્તિભાવથી ઉજવવામાં આવે છે. આજના સમયમાં આજકાલ અષાઢી બીજના દિવસે ઘણા લોકોએ વૃક્ષારોપણ, યોગ દિવસ જેવા સોશિયલ યુઝલ એક્ટિવિટી પણ શરૂ કર્યા છે. સાથે જ ગ્રામીણ વિસ્તારમાં આજે પણ આ દિવસે ખેડૂતો માટે રાષ્ટ્રીય દિવસ જેવો છે, કેમ કે આખું વર્ષ તેમની આ વર્ષાની વરસાદ પર આધારિત છે.
અંતમાં કહીએ તો અષાઢીબીજ માત્ર તહેવાર નથી, તે આશા, પરંપરા, કૃષિ અને કુદરતી વિજ્ઞાનનો અનોખો મેળ છે. અને આપણે પણ એ વાત ન ભૂલવી જોઈએ કે કુદરતને સમજીને જીવવું એ આપણું મૂળ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો.